પદાર્થોનું અલગીકરણ. અલગીકરણ એટલે શું? કે આપણે જે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ કરીએ છીએ એના અંદરથી બિનજરૂરી ઘટકોને દૂર કરવા, કે જે આપણા માટે નુકસાન કરતા છે, એ ઘટકોને દૂર કરવા માટે આપણા પાઠના અંદર 6 અલગ અલગ પદ્ધતિઓ આપવામાં આવી છે. આવી છે ને 6 અલગ અલગ પદ્ધતિઓ? એમાં પહેલું વીણવું, કે જેના અંદર સમાન કદના ઘટકો ભેગા થયેલા હોય તો તેમને અલગ કરવા માટે વીણવું પદ્ધતિનો ઉપયોગ થાય. પછી અસમાન કદના નાના મોટા ઘટકો ભેગા થયા હોય તો તેની અંદર આપણે ચાળવું પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ. ત્રીજા નંબરમાં ઘન અને પ્રવાહી પદાર્થ ભેગા થયા હોય તો તેને આપણે ગાળણ પદ્ધતિથી અલગ કરી શકીએ છીએ. ચોથા નંબરમાં વજનમાં હલકા પદાર્થોને દૂર કરવા માટે આપણે ઉપણવું પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ છીએ. પાંચમા નંબરમાં બે પ્રવાહી પદાર્થો જેની ઘનતા અલગ અલગ હોય એવા પદાર્થો ભેગા થઈ ગયા હોય તો તેમને આપણે નિતારણ દ્વારા અલગ કરી શકીએ છીએ. છેલ્લે બંને ઝીણા પદાર્થો ભેગા થઈ ગયા હોય, પાણીમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય, તો આપણે તેને બાષ્પીભવન દ્વારા અલગ કરી શકીએ છીએ.
બે સમાન કદવાળા ઘટકો ભેગા હોય, સમાન કદવાળા ઘટકો ભેગા હોય તો તેને વીણવાને પદ્ધતિથી છૂટા પાડી શકાય છે.
બે કદના અસમાન મિક્સ થઈ ગયા હોય તેને દૂર કરવા માટે ચાળવાની પદ્ધતિનો ઉપયોગ થાય છે. ચાળવાની પદ્ધતિ જે કે ચાળણો અને થાળી લઈને જે જે મિક્સ થયેલા હોય તેને ચાળણામાં નાખીને તેને ચાળીને બીજામાં નાખે છે. પછી તેને એક ઢગલો કરીને પછી તેને લઈ લે છે.
વજનમાં ફોરા ઘટકોને દૂર કરવા આપણે ઉપણવા પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ છીએ, કેમ કે અને ફોરા ઘટકો ઉડી જાય છે, એટલે તે ઉડવાના કારણે આપણા ખોરાકમાં કઈ નુકસાન કરતા ઘટકો ઉડી જાય છે, તેથી આપણે ઉપણવા પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ.
બે પ્રવાહી ભેગા થઈ ગયા હોય તેને છૂટા પાડવા નિતારણ પદ્ધતિને ઉપયોગ કરવામાં આવે છે.
બે પદાર્થો ભેગા થઈ ગયા ને? હવે કઈ રીતે એને છૂટા પાડશો? સરસ. હા, જો તેલ અને પાણી મિક્સ હોય તો પાણી પર તેલ તરતું હોય, હલકું હોવાના લીધે. સરસ.
ઘન અને પ્રવાહી ભેગા થઈ ગયા હોય તેના માટે ગાળણ પદ્ધતિનો ઉપયોગ થાય છે.
છૂટા પાડો હવે, ચલો. ઘન અને પ્રવાહી પદાર્થ ભેગા થયા હોય તો શું કરશો? આને કઈ પદ્ધતિ કહેશો? ગાળણ પદ્ધતિ. સરસ, મસ્ત મજાની પ્રવૃત્તિ કરો છો હો ભાઈ. હા, સરસ, વાહ ભાઈ વાહ. ઘન અને પ્રવાહી છૂટા પડ્યા કે ના પડ્યા?
મીઠાને પાણીમાંથી અલગ કરવા બાષ્પીભવનનો ઉપયોગ કરવો.
આપણે સરસ મજાની 6 પ્રવૃત્તિઓ કરી. બધાને મજા આવી ને? વીણવું, ચાળવું, નિતારણ, ગાળણ, બાષ્પીભવન, દરેક પદ્ધતિ દ્વારા ઉપણવું, આ પદ્ધતિઓ દ્વારા આપણે ઘટકોના બિનજરૂરી ઘટકોને દૂર કરવા માટેની પ્રવૃત્તિ કરી. તો બધાને ખબર પડી ને આની અંદર?